વોશિંગ્ટન ડી.સી.માં ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ સામે હજારો પ્રદર્શનકારીઓનો વિરોધ. વોશિંગ્ટન ડી.સી.માં પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ અને કાર્યકારી આદેશો સામે મોટા પ્રમાણમાં પ્રદર્શનકારીઓએ વિરોધ પ્રદર્શનો યોજ્યા છે. આ પ્રદર્શનોમાં હજારો લોકોએ ભાગ લીધો હતો, જેમાં મહિલાઓના અધિકારો, એલજીબીટીક્યુ સુરક્ષા અને અન્ય સમુદાયો માટેની ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રદર્શનો ટ્રમ્પ પ્રશાસનની નીતિઓ અને તેમના નજીકના સમર્થકો, જેમ કે એલોન મસ્ક, સામે પણ નિશાન સાધી રહ્યા હતા. પ્રદર્શનકારીઓએ "Trans Lives Matter", "Stand Up, Fight Back" અને "We cannot be silent" જેવા સૂત્રો સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ પ્રદર્શનોમાં વિવિધ સામાજિક અને નાગરિક અધિકાર સંગઠનો, શ્રમિક સંઘો અને અન્ય સમુદાયો જોડાયા હતા, જે ટ્રમ્પ પ્રશાસનની નીતિઓ સામે એકતા દર્શાવે છે. આ પ્રદર્શનોમાં ભાગ લેનારાઓએ ટ્રમ્પ પ્રશાસનની નીતિઓને લોકશાહી માટે ખતરો ગણાવી તેમના કાર્યકારી આદેશો અને નીતિઓ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ નીતિઓથી મહિલાઓના અધિકારો, એલજીબીટીક્યુ વત્તા સમુદાયની સુરક્ષા અને અન્ય સમુદાયો પર નકારાત્મક અસર પડી શકે છે. આ પ્રદર્શનો શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયા હતા અને પ્રદર્શનકારીઓએ તેમના વિરોધને લોકશાહી અને ન્યાય માટેની લડત તરીકે રજૂ કર્યો હતો. આ પ્રદર્શનો દ્વારા પ્રદર્શનકારીઓએ ટ્રમ્પ પ્રશાસનની નીતિઓ સામે તેમની અસંમતિ અને ચિંતાઓ વ્યક્ત કરી હતી.